11 મે સુધી ભરણી નક્ષત્રમાં રહેશે સૂર્ય. આ પાંચ રાશિવાળા બની શકે છે ધનવાન. 27 એપ્રિલની સાંજે સૂર્યદેવ ભરણી નક્ષત્રમાં પ્રવેશ કર્યો હતો. આ ગોચરનો પ્રભાવ 11 મે 2025 સુધી રહેશે. જ્યોતિષાચાર્યો અનુસાર સૂર્યનું આ નક્ષત્ર પરિવર્તન સામાન્ય રીતે શુભ ફળ આપનારું હોય છે અને તેની અસર બધી 12 રાશિઓ પર જોવા મળે છે. કેટલીક રાશિઓ પર સકારાત્મક તો કેટલીક રાશિઓ પર નકારાત્મક પ્રભાવ જોવા મળે છે. ચાલો જાણીએ તે શુભ રાશિઓ વિશે. મેષ રાશિ, ભાગ્ય તમારો પૂરો સાથ આપશે. પાર્ટનર સાથે ક્વોલિટી ટાઈમ વિતાવશો. તમારા ધન ધાન્યમાં પણ વૃદ્ધિ થશે. મિથુન રાશિ, આવકના નવા સ્ત્રોત બનશે. નોકરીમાં પ્રમોશન અને આવકમાં વધારાની સંભાવના છે. પારિવારિક સંબંધ મધુર થશે. કર્ક રાશિ, આર્થિક સ્થિતિ મજબૂત થશે. આવકમાં વધારો થશે. પારિવારિક જીવન સુખદ રહેશે. સંતાન પક્ષથી શુભ સમાચાર મળશે. ધનુ રાશિ, વિદ્યાર્થીઓ માટે આ સમય શુભ છે. ભણતર અને પ્રેમ બંનેમાં સફળતા મળવાની સંભાવના છે. કરિયરમાં આગળ વધવાના રસ્તા ખુલશે. કુંભ રાશિ, તમારા અટકેલા કામ પૂરા થશે. જીવનસાથી સાથે સંબંધ સારા થશે. આર્થિક લાભ સંભવ છે.